તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારા બધાને આજના નવા જ બ્લોગમાં. તમારું નામ છે રાજ અને તમે જોઈ રહ્યા છો RAJ VLOGS 7. વિનંતી કરીશ કે તમે લાઈક અને સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો, એટલે આપણે જેવો જ વિડીયો મૂકીએ એને હંધેથી પહેલાં વિડીયો નોટિફિકેશન તમારા પાસે પૂગી જાય.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
તો અત્યારે વાગી ગયા છે 6:30 અને એમાં મમ્મી જો રાંધે છે, રાંધે હું શેનું છે કે કાંઈ નહીં ખોલે તો ચા બનાવશે કામ.
સોલો જેમ
તો હજી તો બહાર જો બધી પથારીને બથારીને લે છે, ઊભા છે આપણે દયા બે કાલે મોડું જ હતા ને આજે અત્યારે જો હજી એટલા મોડા છે. અમે જો 6:30 વાગી ગયા છે ઘડિયાળમાં, એ હજી મોડા ઊભા છે. મમ્મી કહીને હું ઊભો થઈ ગયો, વિડીયો મેં કેવા ગયો ને પછી આપણે ઠેઠ કહેવાય, પછી આપણે વિડીયો ઉતારવા માંડ્યા અને પછી દયાબેનને બધા હતા તો હજી ઊભા થયા હતા. આ ખેતરને જવાનું કેમ એવું છે?
તો કંપાસીની જાય તો જાય તો જાય
તો હાલો પછી મળી તમે.
1 hour later, 1 hour later, 1 hour later, 1 hour later, 1 hour later.
कैसा लगा मेरा मजाक?
તો ફેમિલી અત્યારે વાગી ગયા છે 7 ને જો મમ્મીની બે છે કા મમ્મી ને આમાં દયાબેન આપણે રાંધે છે ને માપા એ છે કાપા.
હા.
તો અત્યારે આમાં છે ને વિડીયોમાં લાઇટ નહીં થતી, ઘડીકમાં લાઇટ કરી નાખું પેલા. આપણે હાટું છે ને દયાબેન જો ભાગ લઈને આવ્યા છે કા મમ્મી?
હા, બહુ લઈને આવ્યા. શરદી હોય તો ખાધું.
શરદી નથી પણ થોડી થોડી પીવી પડે તો તમને ભાગ છે તો ખાવું તો પડશે ને. એમાં પાસે હવે બધા થાય જો કામ પપ્પા. તો આજે માપાની બધા ગયા હતા મમ્મીની મવે કા મમ્મી?
હા,
તો બ્લોગમાં છેલ્લા સુધી બને, તો હાલો પછી મળીએ. તો ફેમિલી અહીંયા આપણે દયાબેન જોઈ શકો છો, આપણે રવો કરે છે કા દયાબેન?
હા,
પાછો રવો બા,
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
કાલ તો સેવ બનાવી,
એની પેલા રવો કર્યો હો ને, તો જો એની હંધાની પેલા નોટતા કર્યો હો કા, તો ધુવાડો થાય છે કા મમ્મી?
હા, મને તો રવો ભાવે છે.
રવો ને સેવ ને એવું ભાવે તમને. તો માથે પંખો છે એટલે ધવાડો થાય છે, સૂલું છે ને એટલે. ને મા જો બેઠા છે હજી આમ. તો બીજું
રાતો થઈ જવા દે રેવા દે.
શું બનાવવાનું છે?
રોટલી ને મગ વઘારેલા.
તો એ મગ વઘારેલા જ છે એને રોટલી કરશે ને રવો છે, બીજું તો આજ કઈ છે નહીં. લાડવું તો કામ.
બસ એટલો તો લાટો જ કહેવાય ને.
હે?
હા, સવાડો થઈ છે ને મારે તો સોળાનું શાક ખાવાનું છે.
ચોમાસું સારું. હા, તે તું સોળાનું ખાજે.
ગવાર એમ તો ઉતરે એમ હતા, પણ વાડીએ લાવ્યો પછી પપ્પાને લઈ લે, અમૂલ આવશે ભીંડો. તો પછી મેં કીધું લઈ હું જવાનું,
મને લેતા આવે કે હવારે કરવા થાય એમ ન થાય, કાલ કરવા.
ના, એ વાહી થઈ જાય ને કાપા.
વાહી થઈ જાય ને આપણે જવાનો તો વાડીએ જ છીએ, લેતા આવો.
હા, એમ કાયમિક વાડીએ તો જવાના હોય
એ કઈ વાડીએ કાલ બપોરે શાક બનાવશે તો.
વાડીએ બનાવી નાખવાનું નવે ગરમ ગરમ.
ને વહેલા મન તો રહેશે, એ બનાવી નાખશે.
હા, ઈ સારું.
એક વાર તો બનાવ્યું વાળી.
એક વાર અમે વાડીએ બનાવ્યું હતું હો.
વાડીએ નતું બનાવ્યું
હે.
હા, આખા સોળાનું.
શાકે પણ કેવું મીઠું થાય વાડીનું.
લે, હું પંખો બંધ કરી નાખ.
હા, તો ફેમિલી બ્લોગમાં છેલ્લે સુધી બની રહે. તો હાલો પછી મળીએ. તો ફેમિલી 11 વાગી જશે દોસ્ત. તો આજનો Vlog આવ્યો છે તે આશા કરું છું તમને ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અમે કાલના બ્લોગમાં તમે જય માતાજી, જય માતાજી, જય શ્રી રામ. હાલો મળી કાલના બ્લોગમાં.